હમણાં ભક્તિનું એક પૂર ઉમટ્યું તો નદીમાં પૂર આવે એટલે આજુબાજુ ઝાડવો ખેંચી નાખે. આ પૂર છે ભક્તિનું. એનો જ્ઞાનીઓ કદી વિરોધ નથી કરતા. કબીર સાહેબ કહે છે, એમના મેળાવડામાં જો મીરા નાચે નહીં તો મેળાવડો પૂરો ના થાય. મીરા કા નૃત્ય ચાહીએ. આજે જે વખતે માણસ હસતો હોય, ખુશ હોય, એ વખત વિચાર નહીં કરે, અને નાચવાનું હોય એ વખતે વિચાર ના કરે. વિચાર બંધ થાય એટલે નાચવાનું ચાલુ થાય. નકર હું આવો છું નાચું એ ના નાચી શકે. અમારા આત્મારામને નાચવું હોય તો વિચાર કર કે નાચું કે ના નાચું, સમજાય? હવે ભક્તિ છે એ ભાવના આધારે ટકી રહેલી છે. ભાવ અને ભાવ શુદ્ધ ભાવ છે તમારા બધાનો. આજે શરૂથી હું જોઈ રહ્યો છું કે આમ તો સોમૈયાના પછી હું આવ્યો હતો. અમારા ભરતરામ મહારાજ ખૂબ પ્રેમી છે, એ પણ ઘોડા ઉપર બેઠા હતા, પ્રણામ કર્યા. આત્મારામ મહારાજ પણ વહેલા આવ્યા હતા. હોમૈયાનો મન મળ્યું નહીં, પણ માફ કરજો. આજે રસોઈ પણ સારી થઈ હતી, બે આખાને એક અડધો ખાઈ ગયો, નતું ખાવું પણ ખવડાવી દીધું. એટલે આ મંડળનો કોઈ ભરોસો નહીં. એટલે આમનો પ્રેમ જોઈને અત્યારે મને કોઈ જ્ઞાન આવતું નથી અંદરથી. કાઠી સાથે કરીને આત્મારામ બોલ્યા, અમારા બાબુરામજી બોલ્યા, અહીંયા હું એક કાઠી સાથે બોલવાનો તો છું જ કે ઘણીવાર અધિકારી પેદે અમારે વાતો કરવી પડતી હોય છે, સંતોને કરવું પડે છે. અત્યારે જે બેઠા છે એ સત્સંગ પ્રેમી છે.
પરીક્ષિત, સુખદેવજી પરીક્ષિત જોડે આયા. પછી કહે છે ઉપદેશ આપો, કથા કરી છે ઉપદેશ. એટલે પહેલા કહે છે કે તમારે મને દક્ષિણા આલવી પડશે, ગુરુ દક્ષિણા. બાબુરાવ પેલા કે બોધ પહેલો આલો પછી દક્ષિણા. પણ બોધ આપ્યા પછી તો આલવા લેવાનું રહેતું નહીં, સમજાય? ભરતરામને જ્ઞાન થઈ જાય તો આલવા લેવાનું, સમજ્યા? જ્ઞાન થાય ના લેવાનું ના, આલવા લેવાનું બે બંધ થઈ જાય તો જ્ઞાન થઈ જાય. એટલે કે છે જ્ઞાન અને કર્મનો શું સંબંધ છે? પહેલો એક વિષય હું તમને લઈશ. જ્ઞાન એક વન વે માર્ગ છે. આ જગતમાં ત્રણ માર્ગો છે. એક માર્ગ કર્મ માર્ગ, બીજો ઉપાસના, જે હાલ આપણે પ્રતીત થઈ રહ્યો હતો, જેને ઉપાસનામાં ધ્યાન યોગ આવે અને ભક્તિ પણ આવે, અને છેલ્લે છે જ્ઞાન માર્ગ. કર્મ માર્ગ છે કીડી જેવો છે. હિમાલય કીડીને જવું હોય તો વર્ષો વીતી જાય. એ કીડીના જેવો માર્ગ છે, બહુ લોબો છે. બીજો માર્ગ ઉપાસનાનો છે, અને જ્યાં સુધી પાણી છે ત્યાં સુધી માછલી યાત્રા કરી શકે. પાણી હોય, પાણી બંધ થાય એટલે માછલી બંધ, એની યાત્રા બંધ થઈ જાય. આ બીજો માર્ગ છે. અને ત્રીજો માર્ગ એ વિહંગ પક્ષીનો માર્ગ છે. એને કશું નડે જ નહીં, એ ઉપર ઉડાન કરે છે. જંગલમાં આગ લાગે તો સસુંદર બે મોટા હેડે નું કહેવાય બંબુઈ, આંધળું ચાકું, એ ઓમે હેડન. હવ આત્મારામ મહારાજ કહે તો એ તાળીઓ પાડ, મંગળ દાખે તો એ તાળીઓ પાડ, બે બાજુ બધું હરખું છે. કેવી દિવ્ય દ્રષ્ટિ છે. એટલે બીજો માર્ગ છે ઉપાસનાનો, માછલીનો. ત્રીજો માર્ગ છે જ્ઞાનીઓનો, એ વિહંગ માર્ગ છે. વિચારની ધારા ઉપર ચાલે છે. વિચાર પરમ જ્ઞાનમ. માણસ વિચાર નહીં કરે કે આ બધું શા માટે, પેલો વિચાર આવશે. ભરતરામે આ આ મંડપ મેળાવડાનું આયોજન કર્યું છે, એના પહેલા વિચાર કર્યો છે શા માટે કરું છું. હા, આ કોઈ સદાવ્રત લાડવા ખાવા માટે નથી, આપણે સત્સંગ માટે મળ્યા છીએ. બીનું.